મહત્વના સમાચાર તરફ નજર કરીશું તો ડીસામાં એક દલિત યુવક સાથે અત્યાચાર, ત્રાસ અને મારામારીનો બનાવ બનવા પામ્યો છે. જી હા, આ મામલે જો કે ડીસા દક્ષિણ પોસ્ટ દફતરે એટ્રોસિટી એક્ટ મુજબની દોષી જે હુમલાખોર છે તેની વિરુદ્ધમાં ફરિયાદ પણ લોન્ચ કરવામાં આવી છે. આ બનાવની વિગત કંઈક એવી છે કે આ કામના જે પીડિત છે ચિરાગભાઈ શ્રીમાળી, કે જેઓ જોખમનગર ડીસા ખાતે રહે છે અને ખાનગી કંપનીમાં કામ કરે છે, તેઓ સાથે આ બનાવ બનવા પામ્યો છે. આપણે જણાવી દઈએ કે હુમલાખોર અંગત અદાવત રાખતા હોવાનું એફઆઈઆરમાં બહાર આવ્યું છે. આ હુમલાખોર રાજ્ય સરકારને પણ ચૂનો લગાવી ચૂક્યા છે, ફ્રોડ વ્યક્તિ છે અને આ ફ્રોડ વ્યક્તિએ અગાઉ થોડાક સમય પહેલાં ડીસાના માણેકપુરા ગામે સેવક તરીકે તો ડીસાની એક ખાનગી સ્કૂલમાં મધ્યાહન ભોજન સંચાલક તરીકે નોકરી કરી સરકારને ચૂનો લગાવ્યો છે. બે બે જગ્યાએ મિસ્ટર નટવરલાલ તરીકે કામ કરી સરકારને ચૂનો લગાવતા આ વ્યક્તિ વિરુદ્ધમાં તે બાદ એક એડવોકેટે જાહેર હિતની ફરિયાદ દાખલ કરી હતી ને તેમાં જિલ્લા કલેક્ટરની સૂચના આધારે તપાસ થઈ હતી. જોકે નવાઈ વચ્ચે તપાસમાં તથ્યો સાબિત થાય છે અને આ મુકેશ અજયરામ ભાંડ ઉર્ફે રાઠોડ નામનો જે યુવક છે એ કૌભાંડી છે, જેને ફ્રોડ કર્યું અને બંને સ્કૂલમાં પોતાની હાજરી બતાવી સરકાર પાસેથી નાણાં વસૂલી સરકારના નિધિ ફંડને નુકસાન કર્યાનું ફલિત થયું હતું. જોકે આ મામલે તે બાદ ચિરાગ શ્રીમાળીએ આરટીઆઈ કરી હતી, ડીસા મામલતદાર કચેરીમાંથી માહિતી મેળવી હતી. જોકે તેનાથી ખિન્ન થઈ અદાવત રાખતા આ મુકેશ અજયરામ રાઠોડ નામના યુવકે પીડિત એવા દલિત યુવક જે છે ચિરાગ શ્રીમાળીને પ્રથમ બે માસ અગાઉ મામલતદાર નજીક ધમકાવ્યો હતો અને તે બાદ હવે તેની પર હુમલો કર્યો હતો, કાવતરું કર્યું હતું. મોટરસાયકલથી ચિરાગ શ્રીમાળીને ગંજ રોડ ઉપર ટક્કર મારી હતી જુપિટર સાથે અને તે બાદ તેને માર માર્યો હતો, જાતિ વિષયક અપશબ્દો બોલ્યા હતા. સાક્ષી રૂબરૂ આ ક્રાઇમ થયું હતું, જે બાદ પોલીસે વેરિફિકેશન કર્યું હતું. આ હુમલો અને આ હુમલાની ઘટનાને સમર્થન મળતા, ચાર્જ પૂરતા પુરાવા મળતા પોલીસે આ મામલે આરોપી એવા મુકેશ અજયરામ રાઠોડ વિરુદ્ધમાં એટ્રોસિટી આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે તેમજ વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. આ મામલે આજે દલિત સંગઠનો પણ બહાર આવ્યા છે. તસવીરોમાં દેખાઈ તે રહ્યું છે તે રીતે દલિત સંગઠનના આગેવાનો પણ આ મામલાને વખોડી રહ્યા છે. માનવ વિકાસ અને સામાજિક કેન્દ્રના ડિરેક્ટર છે, Human Development and Social Centre તેઓની ટીમ પણ અહીંયા પહોંચી હતી, જેમાં Jayantibhai Nanjibhai Bhatia, director Shri Human Development and Social Centre Banaskantha, તેમજ દિનેશભાઈ મકવાણા, લીગલ ડાયરેક્ટર, કે જેઓ આ પ્રકારના હુમલાઓ, ખાસ કરીને દલિતના હુમલા સામે કાયદાકીય લડત આપે છે, રાહત મદદ આપે છે, સરકાર સુધી તેઓની વાત પહોંચે. તેઓ નાયબ કલેક્ટર ડીસા નેહા પંચાલ જે કલેક્ટરશ્રી છે તેઓ સમક્ષ પહોંચ્યા હતા અને આપ જોઈ રહ્યા છો તે રીતે આવેદનપત્ર આપ્યું હતું. શું કહ્યું હતું આ આગેવાનોએ, ખાસ કરીને આ દલિત યુવક સાથે થયેલા અમાનવીય વ્યવહાર અને હુમલા વિશે, આવો જોઈએ.
ભારત દેશમાં માહિતી અધિકાર અમલમાં છે, રાઇટ ઓફ ઇન્ફોર્મેશન, અને એના મારફતે ચિરાગ શ્રીમાળી એક માહિતી માગેલી અને એ માહિતી આવતા એક જ વ્યક્તિ બે જગ્યાએ સેમ નોકરી કરતો હોય અને સરકારમાંથી પગાર લેતો હોય અને એના વિરોધમાં આજ દિન સુધી સરકારી એક્શન લીધું નથી એના માટે. અને એ લોકોએ મુકેશ ભાંડ ચિરાગ શ્રીમાળી પર અત્યાચાર કર્યો, એને માર મારવામાં આવ્યો અને એને લઈ અને એસડીએમ સાહેબ ડીસાને મળવાનું થયું છે. એટલે આજે પણ ભારત દેશમાં દલિત અત્યાચાર દિન પ્રતિદિન વધતો ગયો છે. એટલે અમારી Human Development and Social Centre જે અમારું એનજીઓ છે એના મારફતે હું અને દિનેશ મકવાણા જે અમારા લીગલ ડાયરેક્ટર છે એ અમે આવી અને અહીંના એસડીએમ સાહેબના આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ ડિમાન્ડ છે કે ખરેખર આ ગુનોના ફરિયાદ સરકારે નોંધવી જોઈએ, આ સરકારનો ગુનેગાર છે, તેમ છતાંય ખુલ્લામાં જાહેરમાં એ ફરતો હોય અને ચિરાગ શ્રીમાળીને ધમકીઓ આપતો હોય, મારી નાખવાની ધમકીઓ આપતો હોય તો કેટલા અંશે વ્યાજબી છે? જો સરકારને અને લાગતા વખતા તંત્રને સરકારે જ એના પર ફરિયાદ કરે, એની જે પગાર લીધો છે એનો વ્યાજ સાથે રિકરિંગ થવું જોઈએ, વળતર થવું જોઈએ અને એના પર ગુનો અને કડકમાં કડક સજા થવી જોઈએ, આવી અમારી માગણી છે. Thank you.
તો આપણે જોયું તે રીતે નાયબ કલેક્ટર શ્રી મતી જે નેહા છે બેન પંચાલ છે, તેઓની કચેરી ખાતે એસડીએમ ડીસા ખાતે આ રજૂઆત થઈ છે અને તે બાદમાં જે આ આગેવાનો છે તે તેઓએ જે ઇન્વેસ્ટિગેશન કરતા ઓફિસર છે તેઓની કચેરી પહોંચ્યા હતા, ત્યાં પણ તેઓએ આરોપી વિરુદ્ધમાં સખ્ત નસીહત કરવાની હિમાયત કરી છે. સ્પષ્ટ રીતે આ જે ડાયરેક્ટર છે તેઓશ્રીએ સરકારને વિનંતી કરી છે, અરજ કરી છે દસ્તાવેજી આધાર પુરાવા સાથે કે આ વ્યક્તિ ગુનો કરવાની ટેવવાળો છે, ફ્રોડ છે, અગાઉ તે ફ્રોડ સાબિત થયું હોવા છતાં શા માટે હજુ સુધી તેની સામે પોલીસ ફરિયાદ કરાઈ નથી? અને જે આવેદનપત્ર આપ્યું છે તેમાં સ્પષ્ટ રીતે ન્યાયિક માંગ પણ કરી છે અને આ માંગમાં સ્પષ્ટ કર્યું છે કે જે સ્કૂલો છે, ડીસાની માણેકપુરા માધ્યમિક સ્કૂલ આચાર્યશ્રી તેઓની જવાબદારી બનતી હતી અને મામલતદારશ્રી તેમજ માધ્યમિક શિક્ષણ અધિકારી પાલનપુર જે અધિકારીઓ છે, મધ્યાહન ભોજન અધિકારીઓ તમામને સંબોધીને કહ્યું છે કે આ ઈસમે બે જગ્યાએ નોકરી કરી છે, વર્ષો સુધી કરી છે, સરકારના નાણાં નિધિ ફંડને નુકસાન કર્યું છે, તાત્કાલિક તેની વસૂલાત થાય અને તેના ઉપર આ એક અલગથી ફ્રોડનો ગુનો દાખલ કરવામાં આવે.
આમ દલિત યુવકના પર થયેલા હુમલામાં હવે દલિત સંગઠનો પણ બહાર આવ્યા છે અને આ દલિત સંગઠનોએ આરોપીને તાત્કાલિક ધરપકડ કરી સખ્ત કાયદાકીય નસીહતની માંગ કરી છે.
આવેદનપત્ર એટલે એમને આપવા આવ્યા છીએ. જો કે સમગ્ર ગુજરાતમાં અને ભારત દેશમાં દલિતો પર અત્યાચાર દિન પ્રતિદિન વધતો ગયો છે અને અહીંયા રાઇટ ઓફ ઇન્ફોર્મેશન ભારત દેશમાં અસ્તિત્વમાં છે. એટલે કોઈ અરજદાર માહિતી માગે અને માહિતી માગનાર અરજદારને મારવામાં આવે અને તેમ છતાંય ગુનેગારો જાહેરમાં ખુલ્લામાં ફરતા હોય, એની અટકાયત ન થતી હોય, એને બે જગ્યાએ બે સંસ્થાઓ સાથે ગુનો કર્યો છે અને પગાર બંને જગ્યાએથી સેમ લીધો છે, તો સરકાર એને સાવરે, પોલીસ પણ એને સાવરે, આ કેટલું વ્યાજબી છે? એટલે અમારું કહેવું એવું છે કે સરકાર જ એના પર ફરિયાદ કરે અને જે કંઈ બે જગ્યાએથી પગાર લીધો છે એ પગાર એના વ્યાજ સાથે વસૂલ કરવામાં આવે અને એનો દંડની સજા થવી જોઈએ. આવા ગુનેગારને માફી બક્ષાય નહીં સર. એટલે અમારી આ સંસ્થા વતી આપને ખૂબ વિનંતી છે કે તાત્કાલિક એની ધરપકડ થવી જોઈએ અને ખૂબ બધા ગુનાઓ એને આચરેલા છે. જે જે શ્રીમાળી જે દલિત સમાજનો છોકરો છે એને આજે પણ મારી નાખવાની ધમકીઓ મળે છે. એટલે આ દેશની અંદર નાના સમાજના લોકોનું જીવવું કે પછી જાતિ બળી મરવું કેટલું મુશ્કેલીભર્યું જીવન છે. જેને પિતા નથી, મોડ મોડ પોતાનું પેટિયું રડે છે અને એવાના પર રોજ ધમકીઓ આવે, રસ્તામાં એને ઓતરીને ઊભા રાખવા, મારવાની ધમકીઓ આવવી, આ બિલકુલ વ્યાજબી નથી સર.
કોણ કોની સાથે આવું થયું હતું?
એ શ્રીમાળી છે, નામ છે અંદર, દલિત સમાજનો છોકરો
ચિરાગ.
નામ શું?
ચિરાગ ચિરાગ શ્રીમાળી છે.
એફઆઈઆરની કોપી છે સર.
એફઆઈની કોપી છે અને એને જે રાઇટ ઓફ ઇન્ફોર્મેશન મારફતે માહિતી માગી છે એની પણ નકલ કરવામાં આવી છે.
એ ત્રણ દિવસ થયા હજુ સુધી ધરપકડ નથી કરી આ લોકોએ.
હા, માર્ચ બે હજાર ત્રેવીસમાં એક ભાસ્કર દૈનિકે પણ આના વિશે જે ભાંડ કરીને જે છે ગુનેગાર એના વિરોધમાં પણ છાપેલું છે. તેમ છતાંય એક્શન લેવરાતો નથી, એટલા માટે અમારે આવવું પડ્યું છે.
સારું, વાંધો નહીં. પ્રોપર એક્શન્સ માટે.
જી sir, G, thank you sir.
ખાસ તો સાહેબ, આણે જે સરકાર સાથે છેતરપિંડી કરી છે, બે બે જગ્યાએ એકી સાથે નોકરી કરી, એની કાયદેસરનો ગુનો દાખલ કરી.